જંબુસરના કાવી રિંગ રોડ પર નિર્માણાધીન શોપિંગ સેન્ટર પાસે એક અકસ્માત સર્જાયો હતો. જંબુસરના કાવી રિંગ રોડ પર સ્થિત નિર્માણાધીન શોપિંગ સેન્ટર પાસે ભારે વરસાદ બાદ રસ્તા પર પાણી ભરાયા હતા, જેમાં એક maruti eeco કાર ખાડામાં ફસાઈ ગઈ હતી. અયોગ્ય નિકાલ વ્યવસ્થાના કારણે સર્જાયેલા કાદવ અને પાણી વચ્ચે ફસાઈ ગયેલી કારને સ્થાનિક લોકો તથા એક ટેમ્પાની મદદથી બહાર કાઢવામાં આવી હતી. સદનસીબે કોઈ જાનહાનિ સર્જાઈ ન હતી. જંબુસરનો કાવી રિંગ રોડ ગુજરાત ગ્રામીણ બેંક સામે પરિચિત છાત્રાલયની બાજુમાં બની રહેલું નવું શોપિંગ સેન્ટર ભારે વરસાદને કારણે નિર્માણાધીન શોપિંગ સેન્ટર પાસેના રસ્તા પર પાણી ભરાયા હતા. આ દરમિયાન એક maruti eeco કાર પાણીમાં ફસાઈ ગઈ હતી. વરસાદી પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા ન હોવાને કારણે રસ્તા પર કાદવ અને પાણી ભરાયા હતા, જેમાં ઇકો કારના આગળના બંને ટાયર ઊંડા ખાડામાં ફસાઈ ગયા હતા. કાર ફસાઈ જતા રસ્તા પરથી પસાર થઈ રહેલા સ્થાનિક લોકો અને અન્ય વાહન ચાલકો તાત્કાલિક મદદ માટે આગળ આવ્યા હતા. લોકોએ સાથે મળીને અને એક ટેમ્પાની મદદથી ફસાયેલી ઇકો ગાડીને બહાર કાઢી હતી.
આ કાવી રિંગ રોડ પર જ અમારું ઘર છે અને એની બિલકુલ સામે આ શોપિંગ સેન્ટર જે નવું બની રહેલું છે એની બિલકુલ સામે જ એન્ટ્રન્સ પર જ કાચ આખો ખુલ્લો છે, જેથી બધી ગાડીઓને અવર જવરમાં મુશ્કેલી પડે છે અને એક જ સાઈડનો રોડ ખુલ્લો છે. અમારા મહેમાન આવેલા હતા અંકલેશ્વરથી, જેમની ગાડીના બંને ટાયર આગળ કાચમાં પેસી ગયા છે. જૂનો કાચ છે, હવે એ લોકોને ખબર નહીં હોય ત્યાં કે ત્યાં કાચ ખુલ્લો છે તો ગાડી જતી રહી છે અને વરસાદનું પાણી પણ એટલું ભરાયેલું છે કે ત્યાં ખબર જ નહીં પડે કે રોડ છે કે શું છે આગળ.
તો ગાડી કેવી રીતે કાઢી તમે?
ગાડી કાઢવા માટે હવે રસ્તામાંથી એક ટેમ્પો આવતું હતું, એ ભાઈએ મદદ કરેલી છે, નહીં તો બીજી કોઈ રીતની મદદ આગળથી આવી નથી ગાડી કાઢવામાં. 15થી 20 મિનિટ ગાડી પાણીમાં ને પાણીમાં માણસ સાથે ફસાયેલી હતી.
સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ સર્જાઈ નથી, પરંતુ વરસાદી પાણીના નિકાલની અપૂરતી વ્યવસ્થા અને નિર્માણાધીન સ્થળો પર સુરક્ષાના અભાવ જેવા મુદ્દાઓ ફરી એકવાર સામે આવ્યા છે. આવા નિર્માણાધીન સ્થળો પર તંત્ર દ્વારા યોગ્ય ધ્યાન આપવામાં આવે તે અત્યંત જરૂરી છે, જેથી ભવિષ્યમાં આવા અકસ્માતોને ટાળી શકાય.